kalol Hindu યુવા સંગઠનના ભાવિક ભક્તો સાથે સ્થાનિક ભાવિકો દ્વારા ચાલુ વર્ષે સતત આઠમી વખત હિન્દુ સંસ્કૃતિના આરાધ્ય દેવ ભગવાન શ્રીરામના પ્રાગટ્ય દિન ramnavamiની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. તો ayodhya ખાતે નવનિર્મિત શ્રી રામ મંદિરમાં રામલલાના બિરાજમાન થવાના ઉપલક્ષમાં ઉજવણીનો આનંદ બેવડાયો હતો. રતો રત્ન જડિત આભૂષણોથી સજાવેલ રામ લક્ષ્મણ જાનકીના લૌકિક દર્શનો માટે મોટી સંખ્યામાં ભક્ત મહેરામણ ઉમટી પડ્યો હતો. તો kalolના તમામ જાહેર માર્ગો અને હિન્દુ સનાતન મંદિરોને કેસરિયા ધજા પતાકા સાથે આકર્ષણ રોશનીથી સુશોભિત કરવામાં આવ્યા હતા.
જય શ્રી રામ. આજના શુભ દિનના અવસર નિમિત્તે ચૈત્ર ચૈત્ર સુદ નામના દિવસે ભગવાન રામચંદ્રનો ભગવાનનો પ્રાગટ્ય દિન અને ભગવાને ayodhyaથી અને ભગવાન kalol રામજીના મંદિરથી આખા આપણા ભારત ખંડની અંદર બાળકોથી માંડીને વૃદ્ધો સુધીની અંદર બાળકોને ભગવાન રામચંદ્ર ભગવાન વિદ્યાર્પણ કરે, યુવાનીના વ્યવસ્થાના દરેકના જીવનમાં સારી લક્ષ્મી પ્રદાન કરે અને વૃદ્ધા વ્યવસ્થાની અંદર દરેકના જીવનમાં ભગવાન રામચંદ્ર ભગવાન નિરોગી આરોગ્ય રાખે એવા શુભ આશીર્વાદ હું પાઠવું છું. એવા રામચંદ્ર ભગવાનના ચરણોમાં હું નમસ્કાર કરું.